નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજકાલ કાનની સમસ્યાઓની ઘણી ફરિયાદો વધી રહી છે. હોસ્પિટલમાંથી ઘણી બધી, રાજ્યમાંથી ઘણી બધી હોસ્પિટલના રિપોર્ટ્સ આવી રહ્યા છે જેમાં કાનની ફંગસની સમસ્યાઓની ફરિયાદ આવી રહી છે. તે વચ્ચે ડબ્લ્યુએચઓનો એક ચોંકાવનારો રિપોર્ટ પણ સામે આવ્યો છે. ડબ્લ્યુએચઓએ એક શક્યતા જાહેર કરી છે કે બે હજાર પચાસ સુધીમાં સો કરોડની આસપાસ યુવાનોને બહેરાશની સમસ્યા આવી શકે છે, યુવાનો બહેરા થઈ શકે છે અને તેની પાછળનું મોટું મુખ્ય કારણ જણાવ્યું છે ઇયરબડ્સ, જે આપણે સવારથી સાંજ સુધી આપણા કાનમાં લગાવીને ફરીએ છીએ. આજકાલ તો ઇયરબડ્સ વગર બહાર નીકળવું એ પણ ઘણા લોકો માટે અશક્ય છે. ત્યારે આ ઇયરબડ્સ આપણા કાન માટે કેટલા નુકસાનકારક સાબિત થઈ શકે છે અને જો એ નુકસાનકારક છે તો એનાથી કઈ રીતે આપણે આપણા કાનને સેફ પણ રાખી શકીએ, ઇયરબડ્સનો ઉપયોગ પણ કરવો જ હોય તો કઈ રીતે કરી શકાય તે પણ જાણીશું. અને સાથે સાથે ચોમાસાની ઋતુ છે, ચોમાસાની ઋતુમાં શા કારણે કાનની સમસ્યાઓ વધી જાય છે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહેમાન ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા બે ઈએનટી સર્જન, ઈએનટી સ્પેશિયાલિસ્ટ છે, ડોક્ટર ભૂપે ડોક્ટર મોહિત રૂપારેલ તેમજ ડોક્ટર દીપાંજલિ મહિડા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. ડોક્ટર દીપાંજલિ, આપનાથી શરૂઆત કરું છું. કાનની સમસ્યાની જ્યારે વાત આવે, આજકાલ લોકોને ઘણી બધી સમસ્યાઓ કાનને લઈને થઈ રહી છે, બહેરાશનું પ્રમાણ પણ છેલ્લા ઘણા વર્ષોમાં વધી રહ્યું છે યુવાઓમાં, તેની પાછળનું મુખ્ય કારણ શું છે?
અત્યારે આપણે આજના જનરેશનમાં ઇયરફોન્સ, હેડફોન્સ બધું વાપરવાનું વધી ગયું છે. વર્ક ફ્રોમ હોમ પણ વધી ગયું છે, જેના લીધે લોકો ઇયરફોન્સનું બહુ જ વપરાશ કરે છે. એના લીધે જે અવાજ કોન્સ્ટન્ટલી આપણા કાનના અંદર આવી રહ્યો છે એ ના આવવો જોઈએ આઈડિયલી અને ના કરવું જોઈએ, પણ આપણા વર્કના લીધે આપણે કરી રહ્યા છે, એના લીધે અંદરનું જે આપણા સેલ્સ હોય એ ડેમેજ થઈ રહ્યા છે કાનના અંદરના, અને એના લીધે એક નોઇઝ ઇન્ડ્યુસ હિયરિંગ લોસ નામનું બીમારી છે એ થઈ રહ્યું છે આજકાલના.
હાલ જે રીતે ડૉક્ટર દીપાંજલિએ પણ વાત કરી અને મેં જે WHO ના રિપોર્ટને લઈને ઉલ્લેખ કર્યો છે કે બે હજાર પચાસ સુધીમાં સો કરોડ યુવાનોને બહેરાશની સમસ્યા આવી જશે, આ આંકડો પણ ખૂબ મોટો લાગી રહ્યો છે અને ખૂબ જ ચિંતાજનક બાબત લાગી રહી છે. શું કારણ છે કે આજકાલ કાનની સંબંધિત આટલી સમસ્યાઓ વધી રહી છે?
એક તો ખાસ કરીને ઇયરફોન અને હેડફોનનો લાંબા ટાઈમ માટે ઉપયોગ, અને આજકાલની જે યંગ જનરેશન છે જે વર્ક ફ્રોમ હોમ છે ઓફિસથી, અને લાઉડ સાઉન્ડથી ઇયરફોન અને ઇયરબડથી મ્યુઝિક પણ જોરથી સાંભળતા હોય છે, તો એનાથી કાનની સાંભળવાની નસ પર અસર થાય છે. અને જેવું મેડમે કીધું એવું એનાથી નોઇઝ ઇન્ડ્યુસ હિયરિંગ લોસ થતો હોય છે, અને જે મોસ્ટલી ઇરિવર્સિબલ હોય છે, કોઈ મેડિસિનથી રિવર્સ કરી શકાતો નથી.
ઇયરફોન, ઘણા લોકોને એવા પણ ઘણા લોકો છે કે જેમણે કોઈ ક્યારેય ઇયરફોન બડ્સ કે ઇયરફોન્સ વાપર્યો નથી, તેમ છતાં કાનની સમસ્યાઓ થતી હોય, તો એની પાછળના કયા કારણો જવાબદાર હોય છે?
ખાસ કરીને અત્યારે એવા ઘણા કેસ આવે છે કે પેશન્ટ આવીને અમને કહે કે રાત્રે સુઈ ગયા અને સવારથી સાંભળવામાં ઓછું સંભળાય છે. ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શનની કાન ઉપર અસર થતી હોય છે, જેને અમે કહેતા હોઈએ છીએ sudden sensory neural hearing loss. Viral infection, અમુક ટાઈમના બ્લડ ક્લોટ સાંભળવાની જે આઠમા નંબરની નસ હોય, વેસ્ટિબ્યુલર કોક્લિયર નર્વ, એમાં આવતા હોય છે, એને લીધે પણ હિયરિંગ લોસ થઈ શકતા હોય છે. અને આજકાલ ચોમાસામાં કાનમાં પાણી જવું, એને લીધે પણ ફંગલ ઇન્ફેક્શન બહુ જ કોમન છે અને જેને લીધે પણ કાનની તકલીફ થતી હોય છે.
આ ફંગસ ઇન્ફેક્શન વિશે ડૉક્ટર દીપાંજલિ થોડું વિસ્તારમાં મને જણાવશો, કઈ રીતે થતું હોય છે અને ફંગસ ઇન્ફેક્શન ચોમાસાની ઋતુમાં થાય છે એની પાછળનું શું કારણ છે?
યુઝ્યુઅલી ફંગલ ઇન્ફેક્શન કોઈ પણ ભેજવાળી જગા હોય ત્યાં હંમેશા થતું હોય કે ભેજ હોય. ઇવન આપણે અત્યારે ચોમાસાના ઋતુમાં આપણે જોઈએ તો ખાવાનામાં પણ ફૂગ લાગી જતી હોય છે. તો બેઝિકલી ફંગલ ઇન્ફેક્શન એટલે ફૂગ લાગવું જ કહેવાય. અને હમણાં ચોમાસાના ઋતુમાં અગર કોઈ ઇયરબડથી કાન સાફ કરે અથવા કોટન લગાડીને નાહતું હોય કે કોટન લગાડીને બહાર જાય કે બીજા કોઈ કારણથી કાનમાં પાણી જતું રહેતું હોય છે, તો એ કારણના લીધે કાનના અંદર એક ભેજ રહી જતો હોય છે અને એ ભેજના લીધે એમના અંદર ફંગલ ઇન્ફેક્શન થતું હોય છે. ઘણીવાર ઘણા પેશન્ટ ડાયાબિટીક હોય છે, જેના લીધે એમની ઇમ્યુનિટી ઓછી હોય છે અને એમને ફંગલ ઇન્ફેક્શન થતું હોય છે. અને ખાસ કરીને જે લોકો ઇયરબડ્સ કાન સાફ કરવા માટે વાપરતા હોય છે, તો એ ઇયરબડ્સના લીધે કાનના અંદર ચામડીમાં ઘસારો થવાના લીધે અને જોડે જોડે ભેજના લીધે એ ફૂગ થઈ જતી હોય છે, જેના કારણે અતિશય દુખાવો, કાન બંધ થઈ જવો, કાનમાંથી રસી આવી, એ બધી તકલીફ થતી હોય છે.
અચ્છા, આ ઇયરબડ્સની જે વાત કરી ડૉક્ટર મોહિત, ડૉક્ટર દીપાંજલિ, આપણે ત્યાં લોકોને એવું લાગે છે કે કાન સાફ કરવા છે, ઇયરબડ્સથી કાન સાફ કરો તો હું બહુ સારું કરી રહ્યો છું એવું, અને એ એ વિચારીને પણ એ લોકો કરતા હોય છે અને પછી પાછળથી પછતાવું પડે છે. ઇયરબડ્સનો ઉપયોગ જો કરવો છે તો કઈ રીતે કરવો અથવા તો ન જ કરવો જોઈએ શું, અને એને કરવાથી, યુઝ કરવાથી કેવી સમસ્યાઓ થઈ રહી છે?
હવે એમાં
ઓકે, હા, ઇયર ઇયરબડ જનરલી અમે લોકો ઈએનટી સર્જન કોઈ પણ ઇયરબડ એવોઇડ કરવાનું જ કહેતા હોય છે કે ભાઈ, કાનમાં જ આપણે એવી સરસ પ્રોટેક્ટિવ મિકેનિઝમ આપેલી છે કે જે પણ આપણી સ્કિન શેડ ઓફ થતી હોય છે, ધીરે ધીરે બહાર જ આવી જતી હોય છે, જેને આપણે ઇયર વેક્સ કહેતા હોઈએ છીએ.
અમુક લોકોને કાનની નળી સાંકડી હોય એવું કઈ હોય ત્યારે જ્યારે ઇયરબડ કઈ નાખે તો જે ચામડી બહાર આવતી હોય વેક્સના રૂપમાં એને અંદર ધક્કો લાગે અને પછી અંદર વેક્સ જમા થતો હોય છે અને એને લીધે બધી તકલીફ થતી હોય છે. ઇયરબડ વાગવાથી પણ ઘણા લોકોને બહારની નળીમાં સોજો આવતો હોય છે અને ઘણીવાર તો એટલો બધો સોજો આવતો હોય છે કે અમારે ઇન્જેક્શન આપીને એમાંથી પસ ડ્રેઇન કરવું પડતું હોય છે. તો જનરલી ઇયરબડ એવોઇડ કરવા માટેનું જ અમે કહેતા હોય છે. છતાંય ઘણા લોકો કહે કે અમારે કાન સાફ કરવો છે, ઇયરબડ યુઝ કરવી છે, તો એક કે દોઢ મહિને કે બે મહિને નાયા પછી ઇયરબડ સ્લાઇટ અંદર નાખી અને ગોળ ગોળ ફેરવી દેવી, કેમ કે જેમ જેમ એ અંદર નાખશે એમ જે અંદરથી ચામડી બહાર આવે છે એને ધક્કો લાગશે અને પછી અંદર વેક્સ એક્યુમ્યુલેટ કાનની નળીમાં થતો હોય છે. એટલે જનરલી તો ઇયરબડ નો યુઝ ના કરે તો સૌથી બેસ્ટ છે.
મેલની જે વાત છે એને લઈને પણ ઘણા લોકોના મનમાં મિસ પેલું હોય છે કે ભાઈ મેલ છે તો કાઢી દેવો જોઈએ, પરંતુ ઘણીવાર આ ટોકશોમાં ડૉક્ટરો દ્વારા જાણવા મળ્યું કે એ તો આપણા કાન માટે સારી બાબત છે, તો એ થોડું વ્યવસ્થિત સમજાવજો ડૉક્ટર દીપાંજલિ.
એટલે એમાં બેઝિકલી આપણે એને ગુજરાતી ભાષામાં મેલ કહીએ છીએ. મેલ એક ગંદી વસ્તુ છે, પણ એકચ્યુઅલી જે વેક્સ હોય કાનમાં એ ગંદી વસ્તુ નથી. એ આપણે જેવી રીતે આપણા શરીરમાં પરસેવો હોય કે મોઢામાં થૂક હોય કે આંખમાં આંસુ હોય, એવી રીતે કાનમાં વેક્સ બનવું એક નોર્મલ વસ્તુ છે. એ કાનની ચામડીને ભીની રાખે છે. જે ઘણા લોકો ઇયરબડ્સ નાખી નાખીને એને એટલું બધું કાઢી દેતા હોય છે વેક્સને કે એના લીધે ચામડી વધારે કોરી થતી હોય છે અને વધારે વેક્સ બનાવતી હોય છે, અને જોડે જોડે એ વેક્સ જે બનતો હોય છે એને અંદર ધક્કો મારતી જતી હોય છે. એટલે ઇયરબડ, જેમ કે સરને કીધું કે જરા કે વાપરવાના જ ના હોય. કોઈ ઈએનટી સર્જન તમને ઇયરબડ વાપરવાનું એડવાઇસ નહીં કરે.
અને અત્યારે જે શ્રવણ શક્તિને લઈને ઘણી ફરિયાદો ઉઠી રહી છે, લોકોને બહેરાશની સમસ્યા આવી રહી છે, જે રીતે આપણે જણાવ્યું કે ઇયરબડ્સ, જે ઇયરફોન્સનો ઉપયોગ વધુ પડતો થઈ રહ્યો છે તેના કારણે આ સમસ્યા છે. આ ઉપરાંત પણ શું બહારના કોઈ, જેમ કે અત્યારે નોઇઝ પોલ્યુશનનું પણ પ્રમાણ વધ્યું છે, તો એ પણ એક જવાબદાર કારણ હોઈ શકે? ડૉક્ટર દીપાંજલિ.
હા, એટલે આમાં કેવું છે કે અત્યારે આપણે બહાર જઈએ તો જે આપણે કાર, ગાડી, મોટરસાયકલ બધાનો હોર્નનો અવાજ હોય છે. ઇવન ઇન જનરલ રૂમના અંદર પણ આપણે જોઈએ તો જે પંખાનો, એસીનો અવાજ એક હોય છે જ કોન્સ્ટન્ટ. એ આપણને ત્યારે રિયલાઇઝ થાય છે જ્યારે લાઇટ જતી રહેતી હોય છે ઘર, ત્યારે આપણને રિયલાઇઝ થાય છે કે આજુબાજુ કેટલી શાંતિ એકચ્યુઅલમાં હોય છે અને આપણે કેટલા બધા અવાજમાં રહીએ છીએ. હવે નોર્મલી એક મોટરસાયકલ કે હોર્નનો, બસના હોર્નનો, બધાનો અવાજ like eighty to hundred decibel સુધી જતો રહેતો હોય છે અને એ એ જે અવાજ જે હોય છે એ કોન્સ્ટન્ટ આપણે આખા દિવસમાં સાંભળ સાંભળ કરીએ, એના લીધે આપણા કાનને નુકસાન થતું હોય છે, નસમાં બહેરાશ આવતી હોય છે આપણે, અને એ લોંગ રનમાં આપણાને છેલ્લે એન્ડમાં આપણાને કાનના મશીન પહેરવા પડતા હોય છે.
છે ડોક્ટર મોહિત, અને અમુક કારણો એવા છે કે જેને અવોઇડ પણ ન કરી શકે સામાન્ય લોકો. એક નોઇઝ પોલ્યુશનની વચ્ચે રહેવાનું છે તો રહેવાનું છે. ઘણા લોકો એવા પણ છે કે એવી જગ્યાઓ પર કામ કરતા હોય, એવી સાઇટ્સ પર કામ કરતા હોય કે જ્યાં સતત કોઈને કોઈ અવાજ આવી રહ્યો છે અને એ અવોઇડ ના કરી શકે. તો એવા લોકોએ પોતાના કાનની જ્યારે સંભાળ રાખવી હોય, જે સતત અવાજની વચ્ચે રહેતા હોય, એમને કઈ રીતે કાનની સંભાળ રાખવી જોઈએ?
ખાસ કરીને જે ફેક્ટરીમાં બહુ જ વધારે પડતો અવાજ આવતો હોય છે ને એમાં જે કાર્ય કરતા હોય છે લોકો, એ લોકોને ઇયર શિલ્ડ આપવામાં આવતા હોય છે. જો એનો ઉપયોગ કરે તો વધારે સારું. અધરવાઇઝ જે લોકોને વધારે પડતા અવાજમાં જવાનું હોય કે ડીજે ના વોઇસ છે કે સ્પીકરના વોઇસ છે, તો કાનમાં આઈધર તો રૂ રાખવું અથવા તો જ્યાં પણ સ્પીકર કે એની સાઈડ છે એનાથી દૂર રહેવાની જનરલી સલાહ આપવામાં આવતી હોય છે, કેમ કે અમુક વાર અચાનક બહુ જ વધારે પડતા અવાજથી કાનની શ્રવણ શક્તિને નુકસાન થતું હોય છે અને સાંભળવાની નસ બ્લોક થઈ જતી હોય છે, જેને પાછી ચાલુ કરવી બહુ જ અશક્ય છે.
અચ્છા, આપણે ત્યાં સારવારને લઈને કેવા પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે ડૉક્ટર દીપાંજલિ? કોઈને કાનની સમસ્યા ખૂબ એવી સમસ્યા થઈ ગઈ છે, હવે સંભળાતું જ નથી, તો આપણે ત્યાં સારવાર માટેના કયા કયા સુવિધાઓ છે?
હવે કોઈ દર્દીને એકદમથી સાંભળવાનું બંધ થઈ ગયું છે, સપોઝ એ કોઈ લગ્ન પ્રસંગમાં ગયું છે અને એને કે ડીજે મ્યુઝિકમાં ગયું છે અને એ જોરથી અવાજ વાગવાના લીધે એમને ઓછું સંભળાવા લાગ્યું છે કે સાવ બંધ થઈ ગયું છે, અથવા જેમ કે સરે કીધું કે કોઈ વાયરલ ઇન્ફેક્શન થયું છે અને ઓછું સાંભળવા લાગ્યું છે, તો એને તરત ને તરત ચોવીસ કલાકના અંદર એક ઈએનટી ડોક્ટરને બતાવવાની જરૂર છે. આપણે કાનના અંદર ઇન્જેક્શન આપીને અને ગોળીઓથી કે અથવા ઇન્જેક્શન આપીને આપણે જેટલું બનતો પ્રયત્ન હોય આપણે કોશિશ કરી શકીએ કે એ વસ્તુ આપણે રિવર્સ કરીએ. યુઝ્યુઅલી આ બીમારી ઇરિવર્સિબલ હોય છે, પણ વહેલા આવવામાં એમનું એવું થઈ શકે કે આપણે જેટલું નુકસાન થયું છે એ આપણે થોડું ઘણું કે મે બી ઇવન કમ્પ્લીટ રિવર્સ કરી શકીએ જે એમની બહેરાશ થઈ છે.
બિલકુલ. અચ્છા, આ ઉપરાંત ડૉક્ટર મોહિત, આપણે ત્યાં સારવારની જે વાત કરી કે એમ તો સારવાર ઉપલબ્ધ છે, પરંતુ આ તો એવી ઘણી એવી પણ સમસ્યા હોય છે કે જેનું સારવાર થી પણ એનું કોઈ ઈલાજ ન થઈ શકે. એના માટે હવે જે પેલા મશીન લગાવવામાં આવે છે એનો શું ઉપયોગ છે, એના વિશે પણ થોડું જણાવશો?
જનરલી પચાસ સાઠ ટકાથી વધારે બહેરાશ હોય અને પહેલા તો દર્દીને વાઝો ડાયલેટર એટલે કે નસમાં લોહી વધારવાની, જો ત્રણ દિવસની અંદર કાનના ગળાના સર્જન પાસે આવી જાય તો મેડમે કીધું એ રીતે કાનની અંદર ઇન્જેક્શન આપવાની અને અમુક દવા ચાલુ કરવાથી બને એટલું રિવર્સ કરાતું એટલું રિવર્સ કરી, છતાં પણ જો એમને સાંભળવામાં તકલીફ રહેતી હોય તો કાનના સાંભળવાના મશીન બહુ જ બધા ઉપલબ્ધ છે, જેમાં દોરીવાળા કાનની પાછળ, કાનની અંદર, જેવી રીતે આંખમાં નંબર માટે આપણે ચશ્મા પહેરીએ છીએ એવી રીતે કાનમાં સાંભળવા માટે અગર દવા કે કોઈ વસ્તુથી ફાયદો નથી થતો તો જેને અમે હિયરિંગ એઇડ કહેતા હોય છે, જે સાંભળવામાં બહુ જ ફાયદો આપતા હોય છે. કેમ કે ઘણીવાર પેશન્ટને એવું હોય છે કે સાંભળવામાં એટલું સોશિયલી હેન્ડીકેપ થઈ જતા હોય છે કે બીજી વાર પૂછવું, ત્રીજી વાર પૂછવું, અને પછી લોકોને એવું લાગતું હોય છે કે મને કંઈ ખબર નથી પડતી. તો જનરલી મશીન પહેરવાથી એમને એટલું બધું સારું લાગતું હોય છે કે એ લોકો સોશિયલી કોલોબરેટ થઈ શકતા હોય છે અને સાંભળવામાં ઓલમોસ્ટ એ લોકોને મશીનથી નોર્મલ થતું હોય છે.
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર દીપાંજલિ, આપણે જે શરૂઆતમાં વાત કરી કે કારણ કે આ ચોમાસાની ઋતુમાં ફંગસની ને એની સમસ્યાઓ થઈ રહી છે, ઘણા લોકોને ખ્યાલ નથી આવતો કે મારા કાનમાં આ પ્રકારની સમસ્યા છે, ઝીણી ઝીણી ખંજવાળ આવતી હોય તો લોકો અવોઇડ કરતા હોય છે કે આના માટે શું ડૉક્ટર પાસે જવું. આવી ઘણા લોકો ભૂલ કરી બેસે અને પછી પાછળથી પછતાવું પડે છે. તો ડૉક્ટર પાસે જવા માટેના લક્ષણો, કોઈ પણ સમસ્યા છે તો કઈ વસ્તુ થઈ રહી છે તો તરત ડૉક્ટર પાસે જવું જોઈએ?
કાનમાં એમને ખંજવાળ આવતી હોય, જેમ કે તમે કીધું, અથવા દુખાવ થતો હોય, રસી આવી રહી હોય, કાનના આખા ભાગમાં એમને દુખાવ થતો હોય માથા જોડે, પછી એમને કાનના જે આપણી ચામડી હોય એમાં સોજો આવી ગયો હોય, ઓછું સંભળાતું હોય, ઘણીવાર ફૂગ થઈ ગઈ હોય એના લીધે એક આખું ફૂગ અંદર જે હોય એ રસ્તો બંધ કરી દેતું હોય છે અને એના લીધે એમને ઓછું પણ સંભળાતું હોય છે. તો અગર આ બધા કારણ થતા હોય તો એમને તરત કોઈ ઈએનટી ડોક્ટરને બતાવવું જોઈએ.
આ ઉપરાંતના પણ કોઈ લક્ષણો છે ડૉક્ટર મોહિત, જેનાથી ખ્યાલ આવે કે મને કોઈ કાનની સંબંધિત સમસ્યા છે, હવે મારે ડૉક્ટર પાસે જવું જ જોઈએ?
જનરલી તો કાનમાંથી રસી આવવું, ખંજવાળ આવવી, કાનમાં ઓછું સંભળાવવું, દુખાવો થવો અને ઘણીવાર પેશન્ટની એવી પણ તકલીફ હોય છે કે કાનમાંથી અંદરથી સીટી વાગે, તમરા વાગે અથવા તો મચ્છર બોલતા હોય એવો અવાજ આવે તો પણ એને એવોઇડ ન કરી અને બને એટલા વહેલી તકે કાનના ગળાના સર્જનને બતાવવું જોઈએ. ઘણીવાર ચક્કર પણ કાનને આભારી હોય છે. કાનને અંદરની કેનાલમાં ત્રણ કેનાલ આવેલી છે જેને આપણે પોઝિશનના ચક્કર કહેતા હોય છે. તો દર્દીને કોઈ પોઝિશન ચેન્જ કરવાથી ચક્કર આવતા હોય છે તો પણ કાનના ગળાના ડોક્ટરને બતાવવું જોઈએ.
હવે ફરી એક હેલ્ધી કાન પર આવીએ તો કોઈ પણ યુવાએ, યુવાએ જ નહીં, આમ તો ઓવરઓલ બધા લોકોએ એક પોતાના કાનને હેલ્ધી રાખવું છે, કોઈ પણ પ્રકારની સમસ્યા કાનમાં ન આવે તો હેલ્ધી લાઈફસ્ટાઈલ એની શું હોવી જોઈએ, કાનની સંભાળ કઈ રીતે રાખવી?
જનરલી તો મોટા અવાજથી દૂર રહેવું જોઈએ અને બાકી રેગ્યુલર કાનમાં તેલ નાખવું, ઘણા લોકો પાણીથી સાફ કરવા, જે બિલકુલ એડવાઇઝેબલ નથી. કાનની અંદર ઇયરબડ પણ ન નાખવી જોઈએ. અને કાનની કઈ પણ તકલીફ થાય, જેવું કે મેડમે કીધું ખંજવાળ આવે કે દુખાવો થાય, તો તરત જ કાનના ડોક્ટરને બતાવી દે તો એ તકલીફ આગળ વધતી અટકી જાય છે અને આગળ કોઈ બીજી તકલીફ થતી નથી.
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર દીપાંજલિ, યુથ આજકાલ, કારણ કે ઘણા લોકો એવા છે કે તેમને એવું જરૂરી નથી કે એમણે જાણી જોઈને જ લગાયા છે ઇયરબડ્સ. ઘણીવાર કામના કારણે આજકાલ, કારણ કે બધું ઓનલાઈન કામ થતું હોય છે, એટલે એમણે ઇયરબડ્સ કે ઇયરફોન્સ એ લગાવવા જ પડતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં આવા કામમાં જે લોકો કામ કરી રહ્યા છે કે જે અવોઇડ નથી કરી શકતા ઇયરફોન્સને, એમને શું ધ્યાન રાખવું જોઈએ? ઇયરફોન્સનો ઉપયોગ પણ કરી શકે અને કાન પણ સારા રાખી શકે.
સૌથી પહેલા તો એક ઇયરફોન્સ હોય છે જે આપણે કાનના અંદર નાખતા હોઈએ છીએ અને હેડફોન્સ હોય છે અને સ્પીકર હોય છે. તમે ટ્રાય કરી શકો કે તમે સ્પીકર પર વાપરો, સો that તમને જે અંદર ડાયરેક્ટ અવાજ જતો હોય કાનમાં એ એટલો ના જાય. પણ તમે એવી જગા પર બેઠા હોય જ્યાં તમે સ્પીકર પર વાત ના કરી શકતા હોય તો તમે હેડફોન્સ વાપરી શકો છો, કેમ કે હેડફોન્સ જે છે એ આપણા સ્કિનના કોન્ટેક્ટમાં નથી આવતા અને થોડુંક ડિસ્ટન્સ હોય છે આપણા કાનમાં અને હેડફોન્સ હોય છે. તો એ છતાં અગર ઇયરફોન્સ વાપરવાના જ હોય કોઈ કોઈ પણ માણસને, તો પછી એને હર કલાક કે બે કલાક થોડોક પંદર વીસ મિનિટનો બ્રેક આપવો જોઈએ. વોલ્યુમ ઓછું રાખવું જોઈએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ તો એ જ છે કે અગર એ વોલ્યુમ ઓછું રાખશે તો એના કાનની જે નસ જે છે એને એટલું બધું નુકસાન નહીં થાય. અને હર કલાકે દસ પંદર મિનિટનો એ બ્રેક લઈ શકે જેમાં એને કાનમાં કશું જ લગાડ્યું ના હોય, કોઈ પ્રકારનો જોરથી અવાજ ના સાંભળતા હોય. તો જે કોન્સ્ટન્ટ અવાજના લીધે જે ડેમેજ થતું હોય એ આપણે ઓછું અથવા ના થાય કરી શકીએ.
આ ઉપરાંત જે ઇયરફોન્સની વાત છે કે એ તો તમે જે રીતે જણાવ્યું કે થોડાક થોડાક કલાકે આપણે વિરામ લેવો જોઈએ. આ ઉપરાંત ઘણા લોકો, જેમ કે અમારે ત્યાં જે વિડીયો એડિટર્સ હોય છે, એમને કોન્સ્ટન્ટલી આઠ કલાક સુધી કામ કરવાનું હોય અને સાંભળીને કરવાનું હોય છે, એમના માટે ક્વોલિટીમાં શું ધ્યાન રાખવું જોઈએ? જે હેડફોન્સની અથવા ઇયરફોન્સની ક્વોલિટી કઈ રીતે પસંદ કરવી જોઈએ, શું એમાં પણ કોઈ ફરક હોય છે? શું બધે બધા કંપનીની ક્વોલિટીઝમાં ઘણા લોકો એવા દાવા કરતા હોય કે અમારી ક્વોલિટી સારી છે, તો એ એક ખ્યાલ કઈ કઈ રીતે આવે નોર્મલ લોકોને?
એટલે એમાં ક્વોલિટી કરતા, ક્વોલિટી તો ઓબ્વિયસલી ઇમ્પોર્ટન્ટ જ છે, પણ વોલ્યુમ વધારે ઇમ્પોર્ટન્ટ છે. સેકન્ડલી, નોઇઝ કેન્સલિંગ ઇયરફોન્સ હોતા હોય છે. નોઇઝ કેન્સલિંગમાં ઘણીવાર કેવું હોય કે તમને આજુબાજુ, જેમ કે કોઈ સારા કંપનીના જે ઇયરફોન્સ હોય એમાં તમને આજુબાજુનો ઘોંઘાટ ઓછો સંભળાતો હોય, એટલે તમે એટલું બધું વોલ્યુમ ના રાખો. વેરેસ તમે બહુ ઇન્ફિરિયર ક્વોલિટીના ઇયરફોન્સ વાપરતા હો તો તમને આજુબાજુ ના અવાજ સંભળાતા હોય, એટલે તમે શું કરો, તમારા કામના કામ પર કોન્સન્ટ્રેટ કરવા માટે તમે વોલ્યુમ વધારી દો. સો બેઝિકલી ક્વોલિટી ત્યાં મેટર કરે છે, પણ અધરવાઇઝ તો મેઇન વોલ્યુમ જ છે ઇશ્યુ અને ડ્યુરેશન, તમે કેટલું લાંબુ સાંભળો છો.
ડૉક્ટર મોહિત, આપનું પણ આમાં આપની ટિપ્પણી જોઈશે. ક્વોલિટીમાં અને ઇયરફોન્સની ક્વોલિટીમાં અને એમાં શું ધ્યાન રાખવું જોઈએ, ઇયરફોન્સ કેવા વાપરવા જોઈએ, કઈ રીતે વાપરવા જોઈએ?
હેડફોન, જેવી રીતે મેડમે વાત કરી કે ઓવર the headphone જે વાપરીએ, જે સ્કિન સાથે ઓછા કોન્ટેક્ટમાં આવે છે, તો સ્કિનના ઇન્ફેક્શન અને કાનની નળીમાં જે વાગી જવાથી સોજો આવતો હોય છે જેની શક્યતા ઓછી રહે છે. ક્વોલિટીમાં જેમ નોઇઝ કેન્સલેશન વાળા જે હેડફોન હોય છે, જે આજુબાજુનો ઘોંઘાટ ઓછો કરી નાખતા હોય છે, તો જનરલી વોલ્યુમ ઓછું થતું હોય છે. અને જનરલી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મેડમે કીધું એમ કે વોલ્યુમ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. વોલ્યુમ અમે લોકો એવું કહેતા હોય છે કે ફિફ્ટી પર્સન્ટથી ઓછું વોલ્યુમ હોય અને તો લાંબો ટાઈમ સુધી ઘણીવાર પહેરવાથી કાનની નસને નુકસાન ઓછું થતું હોય છે. અને જે લોકોને રેગ્યુલર આવી હેડફોન કે દિવસની eight to ten hours job હોય છે, એ લોકો એવરી યરલી ઓડિયોગ્રામનો રિપોર્ટ કરાવતા રહેવો જોઈએ, તો કાનની નસ પર કોઈ અસર થાય છે કે નહીં તે આપણને જાણી શકાય અને એમાં વધારો થાય છે કે નહીં તો એને આપણે રોકી શકાય.
અચ્છા, આ ખૂબ મહત્વપૂર્ણ વાત આપે કરી છે કે રિપોર્ટ કરાવવો જોઈએ. આપણે ત્યાં ડૉક્ટર દીપાંજલિ, એક તો કાનને લઈને લોકોમાં એટલું બધું અવેરનેસ પણ નથી. જેવી રીતે આંખમાં થોડી ઘણી સમસ્યા થાય છે તો આપણે તરત ચશ્મા લગાવવા માટે જઈએ છીએ, કાનને લઈને એટલી બધી કોઈ જાગૃતતા નથી કે થોડી ઘણી સમસ્યા થાય છે તો મારે ડૉક્ટર પાસે જવું જોઈએ. ઘણા લોકો સંકોચ અનુભવે છે કે કોઈ એવું સમજશે હું બહેરો તો નથી થઈ ગયો, એટલે આવો બધો સંકોચ પણ છે, એ હવે દૂર કરવાની જરૂર છે. કાનને લઈને જાગૃત થવાની જરૂર છે, સમય આવી ગયો છે.
જી હા, બહુ જ જરૂર છે. લોકો કાનને થોડુંક લાઇટલી વધારે લેતા હોય છે આંખ કરતા. કાનમાં દુખાવો થતો હોય છે તો તેલ ને એવું બધું નાખીને બે ત્રણ દિવસ ચલાવતા હોય છે, પણ જ્યારે પણ આંખમાં જરાક પણ તકલીફ થતી તો તરત આંખના ડોક્ટર પાસે જતા રહેતા હોય છે કે થોડુંક પણ ઝાંખું દેખાતું હોય તો. કાન પણ આપણા માટે એટલું જ ઇક્વલ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે જ્યારે આપણાને ઓછું સંભળાવા લાગે કે કોઈ માણસ આપણા જોડે વાત કરતું ને આપણને ખબર ના પડતી, ત્યારે આપણાને એનો અહેસાસ થતો હોય છે. આ એવી જ વસ્તુ છે કે જ્યારે આપણાને શરદી થઈ હોય ત્યારે આપણાને અહેસાસ થતો હોય છે કે આપણું નાક કેટલું ઇમ્પોર્ટન્ટ છે શ્વાસ લેવા માટે. એવી રીતે જેમ કે સરને કીધું કે આપણે કાનની સાંભળવાનો જે રિપોર્ટ કરાવવો જોઈએ એને ઓડિયોગ્રામ કહેતા હોઈએ છીએ અમે લોકો. એ ઓડિયોગ્રામ એક એક પ્રકારનો એવો ટેસ્ટ છે, જેવી રીતે આપણે આંખનો નંબર કઢાવતા હોઈએ છીએ એવી રીતે જ એક પ્રકારનો કાનનો નંબર જેવું કહેવાય, જેમાં આપણને એક્ઝેક્ટલી ખબર પડે કે આપણને કેટલું ઓછું સંભળાય છે, આપણાને નસના લીધે કેટલું ઓછું સંભળાય છે અને પડદાને હાડકીના લીધે કેટલું ઓછું સંભળાય છે.
બીજી વસ્તુ એ જ્યારે પણ કોઈ બુઝુર્ગ વ્યક્તિ આવતું હોય છે જેને ઓછું સંભળાતું હોય છે, તો જેમ જેવી રીતે આપણે ચશ્મા કરાવતા પહેલા નંબર કઢાઈએ, એવી રીતે જ કાનનું મશીન કરાવતા પહેલા પણ આ ટેસ્ટ કરાવવું જરૂરી છે, ઓડિયોગ્રામ.
બિલકુલ. ડૉક્ટર મોહિત, આપના પાસેથી એક છેલ્લો મેસેજ હેલ્ધી કાન માટે અને યુવાઓ માટે ખાસ તો.
યુવા માટે તો બને એટલા હેડફોન ઓછા યુઝ કરવા અને જો અનએવોઇડેબલ સર્કમસ્ટન્સીસ હોય તો વોલ્યુમ ફિફ્ટી પર્સન્ટથી ઓછો રાખવો, કાનમાં ક્યારેય તેલ ના નાખવું અને ઇયરબડનો બને ત્યાં સુધી ઉપયોગ ના કરવો.
આપના તરફથી છેલ્લો મેસેજ.
સોરી, હા, જેમ કે સરે કીધું, ઇયરફોન્સ નહીં વાપરવા, વાપરવા જ હોય તો હેડફોન્સ ટ્રાય કરો. કાનને સાફ કરવાની જરૂર નથી, એટલે ઇયરબડ્સ ફેંકી દો ઘરમાં હોય તો, કેમ કે એ જોશો એટલે તમને ઈચ્છા થશે સાફ કરવાની. બીજી વસ્તુ, કાનમાં કોઈ પ્રકારનું ધોવાની જરૂર નથી, નાઈ તેલથી અથવા પાણીથી. અને અ શું કહેવાય, જોર જે જોરથી વાગવા વાળા મ્યુઝિક હોય, ડીજેસ હોય, એ બધાથી દૂર રહેવું બેસ્ટ રહેશે.
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.